Godhra Panchmahal ward number 1 booth number 150માં હું મારો મતદાર મત નાખીને આવ્યો છું અને લોકો પણ આટલી કડક ધૂપમાં પણ ભાઈઓ અને બહેનો લોકો વિકાસના નામથી લોકોએ સામેથી લોકો વોટ નાખવા આવે છે અને આ વોટના વિકાસનો વોટ છે.
તમને વિકાસ થયા છે ખરા? તમને લાગે છે ગોધરામાં?
આ વિકાસ થયા છે. લોકો એક જમાનામાં જુઓ, લોકો બિચારા એમ્બ્યુલન્સ માટે તળપાપડ કરતા, એટલે આ સરકારે 108 એવી મૂકી કે સામાન્ય માણસ પણ 108નો બટન દબાવે અને ગાડી ઘેર આવીને ઊભી.
તમારા વિસ્તારમાં પાણીની સમસ્યા છે વરસાદની, એનું વિશે શું તમારું કહેવું છે?
હવે એ તો ટૂંક સમયમાં અમે હમણાં તો એક પાઇપલાઇન નાખી છે આપણે વોર્ડ નંબર 1માં, અને બીજી થોડીક જે સમસ્યા બાકી છે એ ટૂંક સમયમાં પતી જશે.
મેં અમુક વિસ્તારમાં જે રિપોર્ટિંગ કર્યું છે એમાં લોકો એવું કહે છે કે અમારે વરસાદના પાણીનો નિકાલ નથી થતો.
એ થઈ જશે ટૂંક સમયમાં સાહેબ, થઈ જશે.
હવે પાર્ટી તમારા સરકાર વાયદા કરે છે પણ નિકાલ થતો નથી.
વાયદા નહીં, હવે લોકો આ ઇલેક્શન પતશે એટલે વિકાસના કામો કોઈ બી અટકે નહીં,
53 કરોડની બજેટમાં એ કામ લઈને મંજૂર થઈને કામ પૂરું થવા આવ્યું.
અટકે નહીં. એટલે આજને હું તો વોટ નાખી આવ્યો છું. હું બધા જ ભાઈ બહેનોને કહું છું કે આપ બી આપનો વોટ આ પવિત્ર વોટ છે.
હા, આજે 7 તારીખ છે, આપણો મતદાન દિવસ છે અને મત મારો અધિકાર છે. અને આજે ગરમી બી પડી રહી છે તો બી ઘણા લોકો અમારા યુવાન જાગૃત થઈ રહ્યા છે અને મતદાન કરી રહ્યા છે. હું બી પણ ઘણા વર્ષોથી મતદાન કરું છું અને અત્યારે બી મેં જોઈ રહ્યા છે કે બધા બધા લોકો ધીરે ધીરે પણ આવી રહ્યા છે અને અત્યાર સુધી 12 વાગ્યા સુધીમાં 25% જેટલું મતદાન થયું છે. અને મને ઉમ્મીદ છે, ખાતરી છે કે પૂરેપૂરી લોકો મતદાન કરશે, યુવાન યુવાન બી કરશે, બધા જ કરશે.
તમને એવું લાગે છે સાહેબ કે વિકાસોના કામ થયા છે એવું લાગે છે?
વિકાસોના કામ થઈ રહ્યા છે, થઈ રહ્યા છે એમ.
થઈ રહ્યા છે. હા, વિકાસ થયો છે તમારા ગોધરા પંચ?
આપણે જે બી સરકાર આવે એનાથી ઉમ્મીદ છે કે ભાઈ વિકાસ કરે.
રોડ, રસ્તા, પાણીની સુવિધા કેવી છે?
રોડ રસ્તાની સુવિધાની બી જરૂરત છે. ખાડી ફળિયા વિસ્તારમાં તો જરૂરત છે જ.
તમારો વિસ્તાર કયો? વોર્ડ નંબર 1
અમારો વોર્ડ નંબર 1 ખાડી ફળિયા વિસ્તાર છે અમારો.
સ્લમ વિસ્તાર કહેવાય, ત્યાં પાણીની તકલીફ પડે છે તમારે.
હા, પાણીની તકલીફ પડે છે, છતાં રોડની તકલીફ પડે છે, બધાની તકલીફ પડે છે. ધીરે ધીરે સમસ્યા હલ થઈ રહી છે.
તમે સરકાર પાસે શું આશા રાખી રહ્યા છો?
ભાઈ, અમે તો એ જ આશા રાખી રહ્યા છે કે ભાઈ સારી વસ્તુ અમને મળે, સારા રસ્તા મળે અને રોજગાર વધે અને હરેક રીતે હરેક રોજગારને રોજગાર મળે, એ બધી આશા રાખી રહી છે.
વિકાસ થયો છે તમારું કહેવું એવું છે?
થઈ રહ્યો છે એમ.
થઈ રહ્યો છે.